કેમ મોઢું સડી ગયું સવાર સવાર? અત્યારે બને છે બપોરામાં?
નહીં કહું.
કયો ને?
હું તમારા રિહાણી છું.
મારી જેવો સીધો માણસ તો કોઈ દુનિયામાં હું હિન્દના પડદામાં નહીં.
તમે કેટલા સીધા છો એ મને જ ખબર, બાકી દુનિયાને નથી ખબર.
કેવો ઘા કર્યો, સીધો અહીંયા લાગી ગયો.
કહેતા નહીં હો કોઈ દી.
તમે હાવ એમ કરો માં ચારણ, તમે રિહાવમાં ચારણ, હવે માની જાઓ. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. તો સવારના વાગી ગયા છે હવા દસ અને મમ્મી જો અત્યારે વ્યાપાર ઉદ્યોગનું પેપર વાંચે છે. શું છે મમ્મી, શું કે વેપાર ધંધા?
હજી તો પેલું પાનું વાંચું છું, કારણ ગરમ પાણી કર્યું, ગોળો ગોળો ભર્યો ગરમ પાણીનો પીવા.
ઠીક. કોની હાટું? ઠીક, પીવા હાટું.
હવામાન એવું છે ને એટલે ગરમ પાણી ઉકાળેલું પીવાથી સારું.
અમે હમણાં છે ને બધા ગરમ પાણી ઉકાળેલું પીએ છીએ, કારણ કે ડાયરિયા, ઉલટી, ફીવર, વાયરલ ઇન્ફેક્શનના બહુ ઝાઝા કેસ આવે છે. મેડમ જો અત્યારમાં હવાર હવારમાં ચટણી ખાંડે છે બપોરા હાટું. બપોરાના શાકમાં ખાંડેલી ચટણી નાખીએ છીએ, બરોબર ને?
નાખવાની નાખતા જ હોય બધા.
આ નાખતા જ હોય બધાય. શું છે, કેમ મોઢું સડી ગયું સવાર હવારમાં?
ક્યાં મોઢું થઈ ગયું તમારા લીધેથી?
મારા લીધેથી. એમાં એવું છે ભાઈ, મેં કે એની વિશ પૂરી નથી કરી. કાંઈ વાંધો નહીં, આજ તારી વિશ પૂરી થઈ જશે. હવે ખુશ ના થઈ જાય, પાકું થઈ જાય.
ખોટા છો જોઈ. વિડીયો બોલો છો.
આ વિડીયોમાં બોલું છું ભાઈ, હું વિડીયોમાં બોલું છું.
સબૂત કહેતા
આની વિશ પૂરી આજ કરી નાખવાની થાય છે આપણે. ખુશ? હવે સ્માઈલ આપી દ્યો.
આવી જાય પછી આવતા વિડીયો વિશ્વાસ નથી.
આવી જાય, પણ હજી વિશ્વાસ નથી ભાઈ. બીજું એક વસ્તુ તમને બતાવું. બે ત્રણ દિવસથી મને એમ થાય બ્લોગમાં તમને બતાવું બતાવું તો પાછું ભૂલાઈ જાય બહુ, એટલે અત્યારે તમને બતાવું. આપણા બગીચામાં છે ને અહીંયા મરચી ઉગી છે અને એ મરચીની અંદર મરચાં આવ્યા છે. જો છે ને મસ્ત મજાના, પ્યોર ઓર્ગેનિક, ખાતર વગરના છે હો. આની અંદર તો ઘણા આવ્યા છે અને હજી મમ્મીએ લઈ લીધા છે. જો એક અહીંયા છે, પછી એક સામે છે, પછી એક અહીંયા છે, અહીંયા છે, ઘણાય છે ટૂંક. કેટલા મસ્ત લાગે. આમ તો હું તીખું ઓછું ખાઉં છું, મમ્મી અને ભાઈ ને પપ્પા એ ત્રણેયને તીખું જોઈ. મમ્મી, મરચીનો રોપડો તમે વાવ્યો હતો કે હાથે થયો?
એ તો એક એને એને મેળો મેળ ઉગ્યો હતો, એટલે અહીંયા રસ્તામાં હતો, મેં ત્યાં સોંપી દીધો.
હા, ઠીક.
એટલે એ તો મોટો થઈ ગયો ને એમાં કેવડા મરચાં આવે છે, કેટલા મોટા મોટા. હવે હવે આનું બી હાંસવવું છે અને છાંટી દેવું છે, કેટલા મરચાં થાય, આપણે લેવા ન પડે, ઘર મેળે થઈ જાય.
કેટલા આવે છે પણ એક મરચીમાં? તો હું અત્યારે વાંચું છું આપણું સંદેશ ન્યૂઝ પેપર ને એમાં આપણી રાશિ આવી છે. જો તમને બતાવું, આપણી પઠણ લાગે. હવે આર્થિક પરિસ્થિતિ, માનસિક સ્થિતિ વણસતી જણાય, તબિયત સાચવી લેજો, પ્રવાસમાં વિલંબ. તો ભાઈ આવી કંઈક આપણી રાશિ આવી છે, તો શું થશે એ મને ખબર નથી. અત્યારે બને છે બપોરામાં?
નહીં હું તમારા રિહાણી છું.
કયો ને? રિહાણી છો, પણ એ તમે કીધું હું તારી વીસ પૂરી કરીશ.
જ્યાં સુધી નહીં થાય.
કયો ને વળી, એવું શું કરો છો?
કીટા.
યોગ આપણાથી ખીજાય ને એટલે કે કિટ્ટા કિટ્ટા, એમ તોય કિટ્ટા કરશો.
હમ
હું અત્યારે બનેશ
નહીં કહું,
તો હું જોઈ લઈ, થોડીક વાર પછી પાછો આવી.
નહીં દેખાડ, નહીં દે.
અત્યારે બને છે ડુંગળી બટેટાનું શાક, જોઈ લીધું. મેં કીધું તું ને થોડીક વાર પછી પાછો આવીશ.
ખોટું ખોટું, ડુંગળી બટાટાનું શાક નથી,
એનું જ છે તો એનું જ. બટેટા છે અને ડુંગળી ટમેટા છે, બીજું શું છે?
પણ શાક નથી.
તો શું છે? વઘારેલા ભાત છે.
હમ શાક થઈ ગયું છે થોડી બટેટાનું.
અને ઠીક, હવે રીહું બહુ ન રાખવાની હોય, સમાધાન કરી નાખો. સમાધાન કરી લેવાય ને ભાઈ. તમારું શું કહેવાનું છે નીચે કોમેન્ટ કરજો. ખોટું હું ઘરમાં ને ઘરમાં બાધું,
જ્યાં સુધી મારું કામ ન થાય, કામ ન થાય ત્યાં આ પણ કેટલીક વાર હું કહેવાનું હોય માણસને.
વસ્તુ નહીં આવી જાય ત્યાં સુધી. હા હા હા.
આ આ માણસ બહુ હર્ટ કરે છે, મને દુઃખ થાય છે.
ભાઈ તને એક વાત કહું, મારી જેવો સીધો માણસ તો કોઈ દુનિયામાં હું હિન્દના પડદામાં નહીં હોય એટલો હું સીધો માણસ છું.
ઓહો, કે
અને તું એવા માણસને એમ કહેશો કે આ હટ કરે છે.
તમે કેટલા સીધા છો એ મને જ ખબર, બાકી દુનિયાને નથી ખબર. એમ છે
અરે વ્લોગમાં આખી દુનિયા જોવે છે મને ચારણ,
એમ નહીં, બધા માણસો પુરુષો આવા જ હશે કે તમે એક જ આવા છો? એટલે એમ નહીં, કોઈ દી કઈ ફિલિંગ્સની કઈ એને કદર જ નથી થતી.
પણ હારો છું. ઓહો હો હો,
કેટલું હર્ટ થાય તમારા વર્તનને લીધેથી કોઈ સામેવાળા માણસની ખબર પડે તમને?
કેવો ઘા કર્યો, સીધો અહીંયા લાગી ગયો. હાવ આવું કરવાનું.
એટલે હવે આવું વર્તન ન કરતા.
જો અમારે ટબુડી આવી ગઈ છે. અમે કઈ બાજતા નહોતા યુગભાઈ, સમજો તો આડું જોઈ ગયો.
વિડીયો ઉતારતા હતા.
અમે કઈ બાજતા નહોતા કઈ.
હાય જ કીધું, કહી દેતા પપ્પાને હાથ ન કહેતા એમ કહી દે. ના કહી દે, આમ જીજી જીજી કહી દે, એકવાર કહી દેતા પપ્પાને.
હું
કહેતા નહીં હો કોઈ દી. અમે બે સહી, તમે એકલા છો.
અને જો આયત કહી દઉં યુગ, અને આયત કહી દઉં, આયત આયત
એ કહી દે, નો કરતા કોઈ દી એમ.
એ નહીં નહીં નહીં. જો અમારે યુગભાઈ અત્યારે છે ને રોટલી બનાવે છે. રોટલી બનાવી, રોટલી.
કોની હાટું બનાવીશું યુ કે પપ્પા, મમ્મી, દાદા, કાકા, બા બધા હાટું રોટલી બનાવી.
હે યુગ, બધા હાટુ રોટલી બનાવીશો? એમ નો રોટલી બને, એમ તો તૂટા થઈ જાય.
એને આવડે છે વણતા, પણ આ વિડીયોમાં નથી વણતો. ઈ બ્લોગમાં પાછું એની શું કહેવાય, ઇમ્પ્રેશન ડાઉન રહી.
ઇમ્પ્રેશન ડાઉન થાય ને.
આ મારું છે,
રોટલી કરો છો
એ બધા હાટુ રોટલી બનાવે છે.
હે યુ?
આ તો ઊંધો થઈ ગયો.
હાલે ભાઈ, રોટલી બનાય.
એનો હક છે. એને છે ને આમ સીધો કરી દેવાનો.
હાલ હાલો ગોળીઓ કરી.
આ પીપી લ્યો, હવે વણો.
જો આમ આમ રોટલી રોટલી.
હવે ભાઈ રોટલી વણશે. જો
આ કોણ ખાહે? દાદા. દાદા નું પેલા.
નહીં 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 નહીં,
તમે હાવ એમ કરો માં ચારણ, તમે રિહાવમાં ચારણ, હવે માની જાઓ.
આજથી વ્લોગમાં નહીં.
હાવ આવું કરવાનું આપણી.
યુગનો ઉતારો મારો નહીં, હું રિહાણી છું ને એટલે આજ નહીં.
તમે હાવ રિહાવમાં આવે.
એવું આયલા કરે. રોટલી બને છે અટાણ રહોડામાં. રોટલી તો હારી બનાવજો હો.
બળી જાય, ખોલી જાવ.
આ હું બે બાંધો છો?
હે, અમે બાજીએ કોઈ દી મમ્મી શું લાગે છે?
બાંધો છો તો ઠીક, ખોટે ખોટ કરો છો કે સાચું?
ક્યારેક હાસુ હાસુ થઈ જાય ને ક્યારેક ખોટું ખોટું.
નહીં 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 નહીં, કોઈ દી નહીં.
નહીં
યુગ યુગ કે છે ને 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 ને
એમાં એવું છે કે આ મેડમ થોડાક રિહાણા છે મારાથી, એની વિશ પૂરી નથી થઈ ને એટલે
કા સાચું તો કેદી પૂરું થઈ જાય?
થઈ જાય, હું કરી નાખી. હવે બે થયા, પેલા એકલી હતી, હવે બે થયા. ભાઈ બીજી એક કોમેન્ટ હતી હેમલતાબેન ગઢવીની કે તમારા માંડળામાં ક્યાં ક્યાં માતાજી પૂજાય છે ને એ જરાક જણાવજો. તો એ હું તમને જણાવી દઉં. મેં મારો અહાડી બીજનો જે બ્લોગ છે ને એ તમે ન જોયો હોય તો જોઈ લેજો, એમાં પૂરી ડિટેલ છે. અને છતાંય તમને હજી એકવાર જણાવી દઉં. આ અમારે ચાઉંડમાં છે, ખોડિયારમાં છે, વિહોતમાં છે, મોગલમાં છે અને રવેચીમાં છે. આ અમારે પૂજાય છે. વિહોતમાં અમારે ઉપરાળે આવ્યા છે, એટલે કે કાપડે આવ્યા છે, અને અમારા કુળદેવી છે ચામુંડમાં. અને હજી તમારે ડિટેલમાં જોવું હોય તો અષાઢી બીજના નિવેદ એવું કરેલ લખેલો મારો એક વ્લોગ છે અષાઢી બીજનો મૂકેલો, એ જોઈ લેજો, તો એમાં બધી માહિતી આપેલી છે. તો ટાઈમ થઈ ગયો છે પપ્પાનો મસ્ત મજાનો સુવિચાર લેવાનો. પપ્પા જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં, જય રવેશી કરણીમાં, જય માતાજી.
આજનો સુવિચાર.
આજનો સુવિચાર છે, નામ અને ઓળખાણ એ ભલે નાની હોય પણ આપણી પોતાની હોવી જોઈએ.
વાહ વાહ. તો ભાઈ વરસાદ ઝરમર ઝરમર શરૂ થઈ ગયો છે. સવારનો અગિયાર વાગ્યાનો વરસાદ ચાલુ છે અને સાડા બાર જેવું થયું છે, હજી સતત એમનો વરસાદ ચાલુ છે. આગાહી આપી છે અંબાલાલ કાકાએ કે નહીં કંઈ ખબર નથી, કારણ કે ટીવી હમણાં અમારે બંધ છે, ટૂંકમાં ન્યૂઝ બંધ છે. જે ઓલી લોકલ ચેનલો આવે ને એ બધી ચાલુ છે, બાકી જે ચીલા ચાલુ આવે એ બધી, કારણ કે અમે પેઇડ ડીશ નથી વાપરતા, ફ્રી ડીશ વાપરીએ છીએ. તો આજના વ્લોગમાં અહીં સુધી જ છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.